હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણા યુટ્યુબ ચેનલ પર. ફરી એકવાર તમારા માટે સારી એવી ઇન્ફોર્મેશન આપણે લઈને આવી ગયા છીએ. તો જો તમે ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી આવી અવનવી માહિતી તમને જલ્દીથી જલ્દી મળતી રહે, બરાબર છે? આપણા યુટ્યુબ ચેનલ પર તમને બધી સરકારી સહાય અને સરકારી ભરતીઓની માહિતી મળતી રહેશે અને બધા જ પ્રકારના સમાચાર આપણી ચેનલ પર સૌથી પહેલાં મળશે. તો ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો ચલો, આપણે વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો આ વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ટ્રેક્ટર અને યાંત્રિક સાધનો માટેની સહાય, જે અનુસૂચિત જાતિના લોકો માટે શરૂ કરવામાં આવી છે, બરાબર છે? તો આપણે જોઈ શકીએ છીએ અહીંયા ગુજરાત અનુસૂચિત જાતિ વિકાસ કોર્પોરેશન ગાંધીનગર દ્વારા ટ્રેક્ટર અને યાંત્રિક સાધનોનો વ્યવહાર યોજના, બરાબર, વાહનની યોજના જીઓજી 2025-26, એટલે કે આ યોજના હાલમાં શરૂ છે, બરાબર છે? જો તમારે યોજનાનો લાભ લેવો હોય તો કઈ રીતે લાભ લઈ શકો છો એના માટેનો આ વિડીયો છે, તો સંપૂર્ણ જોવા વિનંતી, બરાબર છે? તો તમે જોઈ શકો છો યોજનાનો હેતુ શું છે. આ યોજનાનો હેતુ સ્વરોજગાર મેળવવા માટે ટ્રેક્ટર અને યાંત્રિક સાધનો મેળવવા ઈચ્છતા અનુસૂચિત જાતિના વ્યક્તિને આર્થિક રીતે મદદરૂપ થવા ખૂબ જ સરળ દરે લોન આપવામાં આવે છે. જે પણ વ્યક્તિને સ્વરોજગાર કરવી છે, એટલે કે પોતાના ધંધો વિકસાવવો છે, એના માટે એ લોકોને લોન રૂપે પૈસાની સહાય કરવામાં આવે છે, બરાબર છે? તો તમે જોઈ શકો છો અહીંયા આ ટ્રેક્ટર અને યાંત્રિક વાહન યોજના છે, 25-26 હાલમાં ચાલુ છે. અને કેટલા રૂપિયાની સહાય કરવામાં આવે તો 7,50,000 સુધીની સહાય કરવામાં આવે છે, જેમાં તમારો ફાળો 0 રૂપિયા છે, તમારે રૂપિયો પણ દેવાનો નથી, બરાબર છે? સમગ્ર લોન સરકાર દ્વારા આપવામાં આવે છે, બરાબર? નિગમ દ્વારા એટલે કે સરકાર દ્વારા 7,50,000ની લોન આપવામાં આવે છે, જેમાં 60 યુનિટ તમને આપવાના રહે છે, બરાબર? 60 યુનિટની લોન રહે છે. નિયમ અને શરતોની વાત કરીએ તો નિયમ શરતો તમે જોઈ લેશો આપણે, બરાબર છે? અરજદાર મૂળ ગુજરાતના વતની અને અનુસૂચિત જાતિના હોવા જોઈએ, બરાબર? કુટુંબની કુલ વાર્ષિક આવક 6 લાખ કે તેથી ઓછી હોવી જોઈએ, બરાબર છે? ઉંમર મર્યાદાની વાત કરીએ તો 18 વર્ષથી ઓછી નહીં અને 50 વર્ષથી વધુ ન હોવી જોઈએ. આ સહાયનો વ્યાજનો દર કેટલો રહેશે? જો તમે સહાય મેળવો છો તો તમને 3%ના વ્યાજ દરે આ લોન મળવાપાત્ર રહેશે, એટલે વાર્ષિક 3%, બરાબર? અને જો તમે નિયમિત હપ્તા ન ભરો તો તમારી પાસે 2%નું દંડનીય વ્યાજ લેવામાં આવે છે, બરાબર છે? આ યોજનાની વસૂલાત કેટલા સમયમાં કરવાની છે? એટલે તમારે આ યોજના લો છો અને તો તમારે આ લોન કેટલા સમયમાં પૂરી કરવાની રહે છે? તમારે 96 માસિક હપ્તાનીમાં વ્યાજ સહિત પરત કરવાના રહે છે, બરાબર છે? એટલે તમારે 96 માસિક હપ્તાની અંદર તમારે આ લોન પૂરી કરી દેવાની રહે છે, બરાબર છે? અને બીજો નિયમ વાત કરીએ તો અરજદાર કે અરજદારના કુટુંબમાંથી કોઈપણ સભ્યએ અગાઉ નિગમ, કોઈપણ સરકારી અથવા તો અર્ધ સરકારી કચેરી, બેંક પાસેથી વાહન ખરીદવા કે અન્ય ધંધા માટે લોન લીધેલી હોવી જોઈએ નહીં, બરાબર? કોઈપણ પ્રકારની લોન લીધેલી ન હોવી જોઈએ વાહન સંબંધિત, બરાબર છે? અરજદાર અને અરજદારના કુટુંબ કોઈ સભ્ય સરકારી કે અર્ધ સરકારી કચેરીમાં ફરજ બજાવતો ન હોવો જોઈએ.
સંબંધિત વાહન ચલાવવા માટેનું લાયસન્સ ધરાવતા હોવા જોઈએ. તમે કોઈ પણ ગાડી લો છો, બરાબર છે, એ ટ્રેક્ટર લો છો કે પછી ઇકો લો છો, કોઈ પણ જે તમારા સ્વરોજગાર માટે લો છો, તો એની પાસે તમારે લાયસન્સ હોવું જોઈએ, બરાબર. આ યોજના માટે રજૂ કરવાના ડોક્યુમેન્ટની વાત કરી લઈએ આપણે, તો ડોક્યુમેન્ટ શું આપવાના રહે છે તમારે, બરાબર, અપલોડ કરવાના રહે છે, બરાબર. ઓનલાઈન અરજી આની રહે છે. જો તમારે ભરાવવું હોય તો આપણો સંપર્ક કરી શકો છો અને ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. ફરી એકવાર કહી દઈશું, ઓળખના પુરાવા તરીકે આપણે આધાર કાર્ડ આપવાનું રહે છે, ચૂંટણી કાર્ડ, ડ્રાઇવિંગ લાયસન્સ અથવા તો પાન કાર્ડ, આ ચારમાંથી કોઈ પણ એક તમારે આપવાનું. પુરાવામાં તમે આધાર કાર્ડ આપી શકો છો, નો ડાઉટ. જાતનો દાખલો આપવાનો રહેશે તમારે, પછી આવકનો દાખલો આપવાનો રહેશે, રહેઠાણનો પુરાવો કોઈ પણ એક આપી શકો છો. નીચેમાંથી આધાર કાર્ડ ચાલશે, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ અથવા તો લાઇટ બિલ પણ ચાલી શકે છે. ફોટો અને સહી આપવાની રહેશે તમારે અને રેશન કાર્ડની ઝેરોક્ષ આપવાની રહેશે. પસંદગી થયા બાદના ઓફલાઈન જિલ્લા કચેરીમાં રૂબરૂ જવું. પછી તમારું ઓનલાઈનમાં જ્યારે એપ્લિકેશન તમારી પાસ થઈ જાય પછી તમારે રૂબરૂ જવાનું રહેશે, બરાબર. ઓફલાઈન ઓફિસ પર જવાનું રહેશે, ચૂંટણી કાર્ડની ઝેરોક્ષ લઈ જવાનું રહેશે, અરજદારના બેંક ખાતાના પોસ્ટેડ ચેક લઈ જવાના રહેશે, બેંકમાં કોઈ લેણું બાકી નથી તે અંગેનું નો ડ્યુ સર્ટિફિકેટ લેવાનું રહેશે બેંકમાંથી. અરજદારે અગાઉ કોઈ સરકારી એજન્સી તરફથી સહાય મેળવેલ નથી તે બાબતનું સ્ટેમ્પ પેપર સોગંદનામું આપવાનું રહેશે, બરાબર છે. રેવન્યુ સ્ટેમ્પ નંબર 8માં આપવાનું રહેશે, બરાબર. ધંધાને અનુરૂપ સાધનની સામગ્રી જરૂરિયાત મુજબ જીએસટી નંબર ધરાવતા ડીલર અને વિક્રેતાનું કોટેશન, જે જગ્યાએથી તમારે સાધન લેવાનું છે એ સાધનના પાસેથી તમારે કોટેશન લાવવાનું રહે અને જીએસટી નંબર સાથે, બરાબર છે. ધંધાના સ્થળ માટેનો આધાર અથવા ભાડાની દુકાન માટે ભાડા ચિઠ્ઠી અથવા પોતાની માલિકીની હોય તો તેનો આધાર, જો તમે ક્યાં ધંધો શરૂ કરવાના છો, બરાબર છે, એ પ્રકારની તમારે ભાડા ચિઠ્ઠી એવું લેવાનું રહેશે, દુકાન રાખો છો તો, બરાબર છે. પછી રૂપિયા 1 લાખ સુધીની અધેય સ્ટેમ્પ લગાવવાના રહેતા નથી, બરાબર. તેમજ રૂપિયા 1થી વધુના ધિરાણમાંની રકમના 0.25 મુજબ અધેસિવ સ્ટેમ્પ તથા બાંહેધરી પત્ર 300 રૂપિયાના સ્ટેમ્પ 300 રૂપિયાના અને ખાતરી પત્રક 300ના અધિવેશન સ્ટેમ્પ લગાવવાના રહે છે, તમે જોઈ શકો છો. અને જામીનદાર, બરાબર, તમારે જામીન આપવાના રહે છે. 50,000 સુધીની રકમના ધિરાણ માટે જામીન આપવાના રહેતા નથી, પરંતુ જો તમે 50,000ની ઉપર રકમની લોન લો છો તો તમારે જામીન આપવાના રહેશે, બરાબર છે. 1 લાખ સુધીની રકમમાં તમારે જામીન આપવાના રહેશે. તો તમે ટ્રેક્ટર માટેની લોન લઈ રહ્યા છો તો તમારે જામીન આપવા પડશે, બરાબર. રકમના ધિરાણ માટે એક જામીન આપવાના રહે છે. એ જામીન તમે કયા આપી શકો છો? સરકારી અથવા અર્ધ સરકારી નોકરી કરતા કર્મચારી અથવા તો ધિરાણની રકમથી દોઢ ગણા, બરાબર, જેટલી રકમ તમે લોન લો છો એની કરતાં દોઢ ગણી રકમની સ્થાવર મિલકત ધરાવતી વ્યક્તિ પાસે આમાં રહી શકે છે જામીન. સ્થાવર મિલકતના સંદર્ભમાં બોજ નોંધ કરાવવાની રહે છે. અથવા તો જાત જામીન એટલે કે ધિરાણની રકમથી દોઢ ગણી રકમ પોતાની સ્થાવર મિલકત બોજના કરાવવાની રહે છે. તો એ પ્રકારની તમે જોઈ લેવાનું રહેશે. આમાં એટલું કશું ખાસ છે નહીં, એ તો ત્યાં તમે જ્યારે ઓફલાઈન જશો ત્યારે તમને સમજાવી દેશે, બરાબર છે.
તો આ રીતનું હતું આની ઇન્ફોર્મેશન. તો તમારે ફોર્મ ભરાવવું હોય તો તમે જલ્દીથી જલ્દી ભરાઈ શકો છો, કારણ કે અત્યારે શરૂ છે ફોર્મ, બરાબર છે. અને જો ઇન્ફોર્મેશન તમને ગમતી હોય તો તમારા મિત્રો સુધી શેર કરજો, જેથી એ પણ એમનો પોતાનો સ્વરોજગાર શરૂ કરી શકે. અને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી આપજો. Thank you for watching video.